નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર પ્રકરણ નંબર બાર અવયવીકરણ એના સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. એનામાં આપણને કીધું છે કે આપેલ બહુપદીને એક પદી વડે ભાગો. અહીંયા બહુપદી આપેલી હશે અને ભાગવાનું શેના છે, પાછળ એક પદી આપી હશે એના વડે ભાગવાનું કીધું છે. ચાલો શરૂઆત કરીએ. તો શું આપ્યું છે આપણને? પાંચ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ આપ્યું છે, એને ભાગવાનું છે આપણે ત્રણ એક્સ વડે, ભાગવાનું છે આપણે એને ત્રણ એક્સ વડે. તો હવે જુઓ ઉપર અહીંયા કોમન શું નીકળે છે? પાંચ એક્સનો વર્ગ અને છ એક્સમાં પાંચ અને છમાં કશું કોમન નથી નીકળતું, એક્સ અને એક્સના વર્ગમાં કોમન નીકળે છે. તો એક એક્સ બાર આવશે, તો અહીંયાથી બચશે પાંચ, અહીંયા બે એક્સ હતા તો એક એક્સ થઈ જાય, માઇનસ છ એમના એમ, અને એક્સ આપણે કોમન કાઢી લીધો, કશું ના બચે. એનો ભાગાકાર કરવાનો છે આપણે ત્રણ એક્સ જોડે, બરાબર. તો આ એક્સ ને આ એક્સ ઉડી જશે, તો બચશે આપણી પાસે પાંચ એક્સ માઇનસ છના છેદમાં શું બચશે? ત્રણ, બરાબર. અહીંયા ત્રણ દુ છ એમ છને ભગાય ના, આપણો ફાઇનલ જવાબ થશે પાંચ એક્સ માઇનસ છના છેદમાં ત્રણ. ચાલો ત્યારબાદ બીજો દાખલો છે માઇનસ ત્રણ વાયની આઠ માઇનસ ત્રણ વાયની આઠ માઇનસ ચાર વાયની છ ઘાત વત્તા પાંચ વાયની ચાર ઘાત, એનો ભાગાકાર કરવાનો છે વાયની ચાર ઘાત સાથે. તો બરોબર લખીશું આપણે. જુઓ અહીંયા વાયની આઠ છે, હવે ત્રણ ચાર અને પાંચમાં કશું કોમન નથી, વાયની આઠ છે, વાયની છ છે અને વાયની ચાર છે. તો વાયની ચાર ઘાત શું નીકળશે? કોમન નીકળશે વાયની ચાર ઘાત, અને કૌંસની અંદર આ માઇનસ ત્રણ એમના એમ. ચાલો વાયની આઠમાંથી ચાર જાય તો વાયની કેટલી ઘાત બચે? ચાર ઘાત બચે. આ ચાર એમના એમ, છમાંથી ચાર જશે, બરાબર. વાયની છ ઘાત છે, ચાર ઘાત કોમન કાઢી તો વાયની કેટલી ઘાત બચશે? ચાર, બે ઘાત બચશે, વત્તા પાંચ એમના એમ, અને વાયની ચાર ઘાત આપણે કોમન કાઢી લીધી છે. છેદમાં ભાગાકાર કરવાનો છે વાયની ચાર ઘાત સાથે, તો વાયની ચાર વાયની ચાર ઉડી જાય તો બચે શું? માઇનસ ત્રણ વાયની ચાર ઘાત માઇનસ ચાર વાયની બે ઘાત વત્તા પાંચ. આ આપણો ફાઇનલ જવાબ થશે. ત્યારબાદ ત્રીજો દાખલો આપણને આપ્યો છે આઠ એક્સની ત્રણ ઘાત વાયની બે ઘાત ઝેડની બે ઘાત પ્લસ એક્સની બે વાયની બે ઝેડની બે ઘાત વત્તા એક્સની બે ઘાત વાયની બે ઘાત અને ઝેડની બે ઘાત, એનો ભાગાકાર આપણે કરવાનો છે ચાર એક્સની બે ઘાત, વાયની બે ઘાત અને ઝેડની બે ઘાત સાથે, બરાબર. જો તો અહીંયા તો ચાર દુ આઠ થઈ જશે, તો ઉપર શું બચશે? બે બચશે, બરાબર. અને હવે કોમન આપણે કાઢવાનું છે. તો જુઓ અહીંયા એક્સની ત્રણ છે, અહીંયા એક્સની બે છે અને અહીંયા એક્સની બે છે, તો એક્સની બે ઘાત શું નીકળશે? કોમન નીકળશે. ત્યારબાદ શું છે? તો જુઓ શું કોમન નીકળશે? વાય બે છે, અહીંયા પણ વાય બે છે અને અહીંયા બી વાય બે છે, તો વાયની બે ઘાત કોમન નીકળશે. ત્યારબાદ ઝેડની બે છે, ઝેડની બે છે, તો ઝેડની બે ઘાત શું નીકળશે? કોમન નીકળશે. હવે કૌંસની અંદર શું બચે છે? અહીંયા એક્સની ત્રણ હતી તો એક્સ બચશે એકવાર, બરાબર. અહીંથી વાયની બે, વાયની બે જતી રહી છે, વત્તા અહીંથી શું બચશે? રકમમાં કંઈક ભૂલ છે. અહીંયા લગભગ વાયની ત્રણ આપી છે, અહીંયા શું હશે? વાયની ત્રણ ઘાત હશે, તો બીજું શું બચશે? અહીંયા વાય બચશે, વત્તા શું બચશે અહીંયાથી? અહીંયા ઝેડની પર ત્રણ આવે, બરાબર. તો અહીંયા ઝેડની ત્રણ, તો અહીંયા શું બચશે? ઝેડ એક બચશે, બરાબર. એનો આપણે ભાગાકાર કરવાનો છે. હવે ચાર તો જતો રહ્યો, તો શું કરવાનું છે? એક્સનો વર્ગ, વાયનો વર્ગ અને ઝેડનો વર્ગ. તો અહીંયાથી એક્સનો વર્ગ, વાયનો વર્ગ, ઝેડનો વર્ગ, એક્સનો વર્ગ, વાયનો વર્ગ, ઝેડનો વર્ગ ઉડી જાય, તો ઉપર શું બચશે? બે અને કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ બચે છે, બરાબર. તો આ આપણો ફાઇનલ જવાબ થઈ જશે. ચાલો ત્યારબાદ ચોથું છે એક્સની ત્રણ વત્તા બે એક્સની બે ઘાત વત્તા ત્રણ એક્સ, એનો ભાગાકાર કરવાનો છે આપણે બે એક્સની સાથે. ચાલો ઉપર શું કોમન નીકળે છે? બે ને ત્રણમાં કશું કોમન ના હોય તો એક્સ કોમન નીકળશે એકવાર, બરાબર. હવે અહીંયાથી એક એક્સ ગયો તો શું બચશે? બે એક્સ બચે, બે, બરાબર. એક્સની બે ઘાત વત્તા આ બે એમના એમ, એક્સની બે હતી તો અહીંયા એક્સ થઈ જશે, આ ત્રણ એમના એમ ને એક્સ આપણે કોમન કરો એટલે કશું ના બચે, અને છેદમાં બે એક્સ એમના એમ, તો આ એક્સ આ એક્સ જતો રહે, તો ઉપર વધશે એક્સની બે વત્તા બે એક્સ વત્તા ત્રણ ભાગ્યા શું બચશે? બે. આ ફાઇનલ જવાબ થશે. ચાલો ત્યારબાદ પાંચમો દાખલો શું છે? પીની ત્રણ ક્યુની છ માઇનસ પીની છ ક્યુની ત્રણ, એનો ભાગાકાર કરવાનો છે આપણે પીની ત્રણ અને ક્યુની છ ઘાત સાથે. ઉપર શું કોમન નીકળે છે જોવો જોઈએ, તો અહીંયા પીની ત્રણ અને અહીંથી બી પીની ત્રણ ઘાત કોમન નીકળશે, એવી રીતે ક્યુની ત્રણ કોમન નીકળશે. જો તો અહીં શું બચશે? હવે પીની ત્રણ જતા રહ્યા એટલે કશું નહીં, ક્યુની છ હતી તો ક્યુ ત્રણ વાર બચશે, માઇનસ પી છ વાર હતો તો પી ત્રણ વાર બચશે અને ક્યુ ત્રણ વાર આપણે કોમન કાઢી લીધો. ચાલો છેદની અંદર શું છે? તો પીની ત્રણ અને ક્યુની છ, આ બધું ઉડી જશે, શું બચશે? તો હવે જુઓ, ક્યુની ત્રણ માઇનસ પીની ત્રણ ઘાત, બરાબર? નીચે કશું નહીં એટલે એક લખો કે ના લખો ચાલે. આ જવાબ થશે ક્યુની ત્રણ અને પીની ત્રણ ઘાત. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો આ રકમમાં દેખી લેજો, બરાબર છે? વાયની ત્રણ અને ઝેડની ત્રણ આપણને આપેલી હશે. ચોથો અને પાંચમો દાખલો લખી લેજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોની અંદર. ધન્યવાદ, જય હિન્દ.